સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ગામે મોરી પરિવાર દ્વારા ચામુંડા માતાજીના માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરી પરિવાર દ્વારા સાયલા તાલુકાના સાયલા ગામે કુળદેવી ચામુંડા માતાજીના રૂડા માંડવાનું આયોજન સંવંત બે હજાર નવસો એંસીના વૈશાખ સુદ ચૌદના બાવીસમીને રોજ કરવામાં આવ્યું હતું. આ માતાજીના રૂડા માંડવામાં ધામલી રોપવાના, માતાજીના સામૈયા, માતાજીની આરાધના, ધાર્મિક કાર્યક્રમો સાથે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દાતાઓ, ધર્મપ્રેમી પ્રજા તમામે પ્રસાદનો લાભ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.